કાકા, પપ્પુને દવા પીવડાય.
બેટા, પીવડાઈ પણ કોઈ મને ફરક લાગતો હજુ નથી. હું કોક વિચારું.
સારું કાકા.
તમે પપ્પુનું ધ્યાન રાખજો હો.
હા કાકા.
એ રાજભા, આ બાજુ કઈ ભૂલ્યા પડ્યા?
અલે આ રાયજીભાઈ, અરે ગામમાં વાત મળી તો મુખીનો ભત્રીજો બીમાર થઈ ગયો કે?
અરે યાર, અમને તો ખબર નહીં અહીંયા આગળ રસી રડીએ તોય.
અરે એ તો હવે તો જઈએ તો એમાં તો ખબર પડે હવે.
હા તો તમે જતા તો અમે આવીએ.
હા તો હેડો તા.
હા હેડો.
બીમાર થઈ ગયા રાયજીભાઈ.
અરે આ કાલ તો મુખી બધો છોકરોને લઈને ફરવા જતા અને મેં એટલું કહ્યું કે તો તો ના જવાય એવું એક.
કે બાજુ ફરવા જતા હતા? એવું એમ?
હા યાર,
તો હારું હવે તો કન આપણે જઈએ તો ખબર પડે શું થયું હોય.
હા યાર, નકર જતા હતા યાર.
એવું એમ? છોકરા લઈને જતા હતા બધા?
અરે આખું ટોળું ભેગું કરીને જતા બતાવા.
બરોબર. તો શું થયું નહીં? હવે આપણો ખેતરે તો આવી ગયા મુખીને, બરોબર?
અને આ આવી ગયું આ ખેતર એમનું જ છે યાર.
એવું એમ ને?
હવ
હું તો પહેલી વખત જ આવ્યો મુખી ખેતરમાં.
મેં ના પાડી હતી ભલા આદમી યાર. હા, છોકરો તો તો ભલભલા એ થઈ જાય યાર.
તમે ના પાડી હતી તોય લઈને ગયા એમ ને? બરોબર.
હા, આવી ગયું મુખીનું.
હા
છોકરાને લઈને જ બેસી રહી યાર.
હા.
હા, વધારે લાગે તકલીફ.
ઓહો, આવો રાજભા, આવો રે, આવો ભાઈ.
હા, જય માતાજી હો ભાઈ. અરે છોકરાને આવી રીતે લઈને ના બેસી રહેવાય યાર. આ તો દવા બવા.
એ શું કરું પણ
તમને મુખી દવા બવા કરાય કે નહીં છોકરા?
દવા કરાઈ રાજભા, પણ કોઈ મને ફરક લાગતો નહીં.
એવું એમ? એટલે ચમનું થયું તું આ?
આ બધા ફરવા આવો છોકરો રહે તો એ બધા છોકરાને બોલાવીને આવ્યો અને ફરવા લઈને ગયો હું, અને અચાનક આવો ચમકી ગયો, કચમનું થયું મને કોઈ ખબર નહીં. અમે જોયો તાન તો બે ભોન હતો આવો.
બરોબર.
અરે પણ ઓના લઈને બેસી ના રહેવાય, કોઈ ભુવા જોડે લઈ જાવ યાર, આવી રીતે ના બેહાય.
હવે ભૂવો એવો કોઈ કોન્ટેક્ટમાં હોય તો તમે કયો તો આપણે લઈને જઈએ.
તારે યાર ભુવા જોડે જાવ, આ તો ના આમ લઈને બેસી રહેવાય, છોકરું ખોઈ બેસી યાર.
કોઈ ભુવાજીનો કોન્ટેક્ટ હોય તો લગાવો ફોન.
લઈ યાર ભૂવો તો
મારા કોન્ટેક્ટમાં કહેતા હોય લગાવું.
હા તો લગાવો ભરતભાઈ, આપણે તો જ.
ઉભા રહો, પૂછી લઉં ઘરે હોય તો.
હા
પૂછી લો ને ભાઈ, આ તો લઈને ના બેસી રહેવાય યાર.
ના લે, એ બે જવા લઈને.
હાલો ભુવાજી, ઘરે હતા? હા, તો અમે આવીએ છીએ. પેલા મુખી ભત્રીજો બીમાર થઈ ગયો ને તે. હા, આવીએ. હેલો.
હા, પણ બેહો તો ખરા રહીજીભાઈ, રાજભા, ભરતભાઈ, પાણી બણી તો પીવો, પછી આપણે નહીં કરીએ.
હા, બેસે બેસે મૂકી.
હા, બે હો બધા.
હા હા, હેડો લાવો.
સોમભાઈ પાણી પર લાવજો.
જબરું કહેવાય.
મારે તો રહીજીભાઈ આ પપ્પુ જોડે જ બેસી રહેવું પડે,
પણ યાર તમને ના જ નથી પાડી.
નકર આ તો ઊભો થઈને ના ના કરે.
બરોબર. અરે પણ મેં તમને લઈ જતા તાણ જ ના પાડી હતી ભાઈ,
તમે કહ્યું તું પણ આ છોકરાની જાતે આ રઠીલી ના મોને, ના લઈ જવું તોય લોચા પડે.
ના મોન અમારી યાર. હા, રાજ હટ ને છોકરાની હટ જબરી ભાઈ.
હમ
મેં તો હારું મૂકી હે ને ગોમમાં વાત સાંભળી હતી કે મુખીને ભત્રીજો બીમાર થઈ ગયો.
હમ
હમ
તે હું તો ખેતરમાં આવતો હતો, વચ્ચે ભરતભાઈ ને રૈજીભાઈ બે જણા મળ્યા.
ના ના, સારું કર્યું તમે આયા તે.
ના લઈને ના બેસી રહ્યા ભાઈ, આ તો છોકરોનું કામકાજ છે,
લેડો, આપણે જઈશું તો.
હલે હડો,
આપણે વાર કરવી નહીં, જઈએ ચલો ભુવાજી જોડે.
લઈ લેવું પડવાનું તો ભાઈ.
આ બધા ટાબરિયો તમે અહીં રહેજો, અમે આ પપ્પુને લઈને જઈને આવીએ, બરોબર? તો બધા પપ્પુ બેટા
હા હા, અરે આ વરગણ જ છે યાર, વરગણ છે યાર.
જો આવું ને આવું જ કરે, મારા તો પકડ્યો રહેતો નહીં,
હા, લઈ જવું પડે યાર.
લઈ જવું પડશે આપણે ભુવાજી જોડે.
મારી મેલા
અરે આ જો જો આ વરગણ છે યાર, મેં ના નથી પાડી તો તો બહુ રે.
આવું ને આવું કરે યાર, હું તો કંટાળી ગયો.
હા હા, આ તો બહુ તો તો પૂતો ને પૂતો રે યાર.
મારો ગામડે આવું.
જો જો આ ભૂકા કાઢી નાખે એવું છે આ તો.
ચલો ચલો
હા
મૂકી દો.
હા હા, ખતરનાક છે હો. મારા હા તો ભૂકા કાઢે એવું છે. જો નાખે ને પાછું.
જો
અરે આને ઝાલો બરોબર,
ના, આવું આવું કરે.
આ ઉત્તર રહી ગઈ ભાઈ,
અરે ઝાલો બરોબર યાર.
આ તો મૂકી, આ તો બહુ કાઠું કામકાજ છે યાર.
કેટલો ફીટ પકડી તો છૂટી ગયો ને.
જો આ ભુવા જોડે નામ દીધું ને એટલે
અને હવે મૂકી
ઉઠાવ ઉઠાવ,
ઉઠાવો છો ને બરોબર ચાલી ચાર જણા.
રાતભર તેડી જ લઈને
ખબર નાખી દે.
હા, કેટલી એવી રીતે બરાબર વર્ગમાં હારું ખતરનાક છે.
ફીટ પકડજો હો, નકર મારો બેટો ચટકી જાય.
જોજો બસ રાત મને ઊંઘવા દીધો નહીં.
લઈ જ જવું પડે ભાઈ આ તો.
આ તો તમે આયા તે સારું થયું.
અરે આ ભૂતો તો જીવ લઈ જાય મારા હારો, તો મને ખબર નહીં.
આ તો જે હોય બસકો પર લે.
હમ સાચી વાત.
હા
મુખી, આ તો સારું કાઠું કર્યું હો આ છોકરા.
કાઠું કર્યું એટલે રાજભા આખી રાત મને માથે કરાવી.
અરે રૂપિયા ગમે એટલા જાય છોકરા માટે પણ કરાવવું પડે આ તો ભાઈ.
આપણે ભુવાજી જોડે લઈ જઈએ, બરોબર?
હા.
ભુવાજી શું કે?
હા હા બસ.
ના ના, એ તો કમ્પ્લીટ કરી દેશે જોવાનું.
આવી ગયું ને?
હા હો.
બસ તમે
એકદમ નજીક.
નજીક નજીક.
બહુ હારા મારો ભાવ હો.
બસ આપણે હારા બુવા જોડે જઈને આપણે મુખી
આ તો ઘડીમાં તમારું સોલ્વ કરી દેશે, પૈસા પૈસા કશું નહીં લેશે. હવ.
ના ના, આપણે પૈસા થતા પૈસા આલી દઈએ.
નારિયેળ આલવા પડે આપણે, બાકી બહુ સારો એમ. હવ.
એ તો કોઈ હાજર નહીં લાગે.
ના ના, છે બુવાજી કોઈ કોમમાં હતી. હા, બેહાડો છોકરાને બેહાડો.
બુવાજી આવો બેહો.
એ બાબલા બુવાજી.
બુવાજી આવો.
કેમ બોલાવતા ને પેલા?
બોલાવતો હોય ને જા. આ તો છોકરું રસોઈ.
હું મરી ગયો.
બે તું
મરી જવાય.
પકડજો ભરતભાઈ, રહી ગયું.
અરે કાલનું આ છોકરું આમ થઈ ગયું, બોલો.
બેહાર દો, બેહાર દો.
આવો બુવાજી આવો.
આ તો જીવમાં જીવ નહીં આ છોકરાનું.
આવો બુવાજી. ખેતર વાળા બાબા કી ખેતર વાળા બાબા કી ખેતર વાળા બાબા કી ખેતર વાળા બાબા કી ખેતર વાળા બાબા કી
જય. જય. જય.
જય હો.
ખેતર વાળા બાબા કી ખેતર વાળા બાબા કી
જય હો. જય હો.
बोला भाई, क्या हुआ बच्चे को?
ચેક કરી જોવો ને બાબા, ચમકી ગયો હ કે કોઈ વર્ગન છે.
લે બાબા.
ॐ अघोराय नमस्तुभ्यं घोरघोरतराय च।
બોલો ખેતર વાળા બાબા કી
જય.
હરિઓમ.
બોલો ખેતર વાળા બાબા કી
જય.
બોલો ખેતર વાળા બાબા કી
આ બચ્ચા ચમકી ગયા છે,
જય હો.
ડર ગયા है.
તો ભગાડી મેલો એને.
ચલે, ક્યાંથી આવ્યો છો?
મુકો બાબરા.
હુક્કો બહાર આવ્યો.
હા, મને હર્ષદ ને લોહી લહણ કરી નાખે, મહિનાનો ખાટલો કરી નાખે લે.
બહુ કોટારું વર્ગણ છે બચ્ચા,
હા હા, એવું જ લાગે બાબા.
અને વારવો પડશે મારે.
આ તો વારી મેલો.
જે ઉપાય થાય કરો.
હા
બોલો ખેતર વાળા બાબા કી
બોલો ખેતર બાબા કી
જય.
ચાલ બચ્ચા, આમાં ફરી જા.
બોલો ખેતર વાળા બાબા કી જય.
હા, બે જણ પકડી લાવો છોકરાને.
એ તો તમારા માટે શું
બોલો ખેતર વાળા બાબા કી
જય.
બોલો ખેતર વાળા બાબા કી. બોલો ખેતર વાળા બાબા કી.
જય. જય.
બોલો ખેતર વાળા બાબા કી.
જય હો.
બોલો ખેતર વાળા બાબા કી.
જય હો.
બોલો ખેતર વાળા બાબા કી.
જય હો.
બોલો, ક્યાં હે બાબા? हो गया आराम? पानी पी रहा है बच्चे, पानी पी रहा है।
પાણી પીવડાવી દો.
अब ठीक हो जाएगा ना बाबा?
अरे ठीक हो गया, वो भाग गया साले।
हमारा बाबा का काम ही ऐसा है, जो एक बार आएगा ना उसको वापस आने की जरूरत ही नहीं पड़ेगी।
बहुत अच्छा बाबा है अघोरी।
बहुत पले तो हमके देखते डरता है सब।
इसीलिए तो हम खेतों में बसे हैं।
हाँ हाँ हाँ,
કાકા આપણે શું આયા? શું આયા કાકા આપણે?
બાબા જોડે આયા.
ચમ હું લીધું થયું તું?
તમે ચમકી નતા જ્યાં?
तू बेटा चमक गया था, इसलिए तेरा काका उधर लेके आए हमारे पास।
हो गया ना आराम?
अब उसको घुमाने के लिए अच्छी जगह ले जाओ, ऐसी जगह पे मत ले जाना। बोलो खेतर वाला बाबा की
જય.
જય
બોલો ખેતર વાળા બાબા કી.
જય.
जय।
તો જય માતાજી મિત્રો, આપણે જે વિડીયો બનાવીએ મનોરંજન માટે બતાવીએ, તો કોઈને ખોટાનું લગાડવું નહીં, તો લાઈક ના સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતાજી.
બોલો ખેતર વાલા બાબા કી.